ખાતે ગોમતી નદીમાં નાહવા પડેલા યુવાનનો મૃતદેહ મળી આવ્યો છે. ગતરોજ બપોરના સમયે અફસર નામનો યુવક ગોમતી નદીમાં નાહવા પડ્યો હતો અને વાવાઝોડાની સ્થિતિ અને દરિયામાં ભારે કરંટ હોવાથી તંત્રએ લોકોને દરિયા કિનારા પાસે તેમજ દરિયામાં નાહવા જવા ન જવા માટે સૂચના આપી હતી, પરંતુ તંત્રની ચેતવણીને પગલે નજરઅંદાજ લોકોએ કરી હતી અને જેનું પરિણામ સામે આવ્યું છે. યુવકનું મોત નીપજ્યું છે. કલાકોની જહેમત બાદ ફાયરની ટીમે યુવાનનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. મૃતદેહને Dwarka હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. તો દરિયામાં ભારે તોફાન વચ્ચે યુવકનો ભોગ લેવાયો છે, જ્યારે તંત્ર દ્વારા પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું કે કોઈએ દરિયામાં નાહવા ન જવું, ઊંચા મોજા ઉછળવાને કારણે અને દરિયામાં કરંટ હોવાને કારણે લોકોને દરિયા કિનારાથી દૂર રહેવા સૂચના આપી હતી, પરંતુ તંત્રની સૂચનાને નજરઅંદાજ કરવામાં આવી અને જેમાં એક યુવક નાહવા પડ્યો હતો અને યુવકનું મોત નીપજ્યું છે. દરિયામાં ભારે તોફાન વચ્ચે યુવકનો હાલ અત્યારે ભોગ લેવાયો છે, જ્યારે મૃતદેહને બહાર કાઢી Dwarka હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે.